ઉપરેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સ્લમ વિસ્તારમાં ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું ઉપરેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સ્લમ વિસ્તારમાં ફરસાણ વિતરણ કરાયું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપરેટામાં પાણીની પરબ ઉનાળામાં ઠંડી છાસ વિતરણ જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપરેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ

અને ઉનાળામાં છાસ વિતરણ પાણીના પરબ નવરાત્રિમાં બાળાઓને જમણવાર આવી અવનવી સેવાઓ જે જનજાગૃતિ કરતી રહી છે અને હંમેશા પણ કરતી રહીએ એવી ખૂબ ખૂબ શુભકામના દેવા જય જીતેન્દ્ર દરેક સાતમ આઠમની અંદરમાં જનજાગૃતિનું સૂત્ર છે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ અંગ પરિવાર એકસો એકસાઠ પરિવારની એક કિલો લાડવા અને એક કિલો ફસાણ ટોટલી એકસોને એકસાઇટ કીટ બનાવેલી છે જેની કિંમત પંચાવન હજાર રૂપિયા થાય છે જૈન જાગૃતિ પરિવાર તો છે પણ બીજા પરિવારને આપે છે પોતાનો પરિવાર માને છે સાતમ આઠમની અંદરમાં બધાની ઘરે ખુશી લે એવો જાગૃતિનો આગ્રહ છે જૈન જાગૃતિ હંમેશને માટે ખૂબ કાર્ય કાર્ય કરે છે અમારો પરિવાર એવો છે અમારા પરિવારની અંદરમાં અમારી કારોબારી સખત જહેમત ઉપાળે છે દરેક કાર્યક્રમમાં પ્રથમ યોગદાન પણ આપે છે જનજાગૃતિ પરિવારથી વધુમાં વધુ આગળ અમારાથી જે કાંઈ થાય નવા વિચારો આવે અને સમાજને ફાયદો થાય એવી તમને પ્રવૃત્તિ કરતા રહે છે કૃષ્ણ ભગવાનનો જન્મ છે સારી રીતે ઉજવાય ગરીબના ઘરે પણ ઉજવાય એવી ભાવના સાથે